PMના ભાઈ સોમાભાઈ મોદીની વિશેષ ઉપસ્થિતિમાં ડીસામાં મોદી સમાજ દ્વારા KSK યોજનાનો શુભારંભ. મોદી સમાજ દ્વારા વિધવા વિધુર સહાય, શિક્ષણ પ્રોત્સાહન અને કન્યાદાનમાં વધારાની જાહેરાત. સમસ્ત ગુજરાતી મોઢ મોદી સમાજ ટ્રસ્ટ દ્વારા આજે ડીસા ખાતે મોદી સમાજની વાડી લાટી બજારમાં કુટુંબ સુરક્ષા કવચ યોજનાનો શુભારંભ કરવામાં આવ્યો. The People's Co-op Credit Society લી ડીસાના સહયોગથી યોજાયેલા આ કાર્યક્રમમાં વિધુર ભાઈઓ, વિધુર ને વિધવા બહેનોને કીટ ભેટ વિતરણનો પણ શુભારંભ કરાયો. આ શુભ પ્રસંગે આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના મોટાભાઈ શ્રી સોમાભાઈ મોદી અધ્યક્ષસ્થાને ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનું સંચાલન અને શુભારંભ કાર્યકારી પ્રમુખ શ્રી પૂર્ણેશભાઈ મોદીના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. કાર્યક્રમ દરમિયાન વિધુર ભાઈઓ અને વિધવા બહેનોને જીવન જરૂરી કીટ ભેટ આપવામાં આવી. શિક્ષણને પ્રોત્સાહન આપવા માટે ધોરણ એકથી ચારના બાળાઓને છ નોટબુક અને ધોરણ પાંચથી આઠના વિદ્યાર્થીઓને છ ચોપડાઓનું વિતરણ કરવામાં આવ્યું. આ ઉપરાંત વિધવા બહેનો માટે ફિક્સ ડિપોઝિટ પર અડધા ટકા વ્યાજ વધુ આપવાની મહત્વની જાહેરાત કરાઈ, જે તેમને આર્થિક રીતે વધુ સક્ષમ બનાવવામાં મદદરૂપ થશે. સમાજમાં કન્યાઓના લગ્નને પ્રોત્સાહન આપવા માટે કન્યાદાનની રકમ રૂપિયા હજારથી વધારીને રૂપિયા પચીસો કરવામાં આવી છે. આ ભવ્ય કાર્યક્રમમાં શ્રી પૂર્ણેશભાઈ આઈ મોદી, પૂર્વ કેબિનેટ મંત્રી, ગુજરાત સરકાર તથા કાર્યકારી પ્રમુખ, સમસ્ત ગુજરાત ઓફ મોદી સમાજ, આણદાભાઈ પટેલ, પૂર્વ ચેરમેન, બનાસ બેંક, પાલનપુર, શ્રી હસમુખભાઈ મોદી, મહામંત્રી, સમસ્ત ગુજરાત મોદી સમાજ, અમદાવાદ, શ્રી શાંતિલાલ હિરુવાલા, Chairman, The People's Cooperative Society Limited, Deesa અને શ્રી પંકજભાઈ મોદી, મંત્રી, સમસ્ત ગુજરાત મોદી સમાજ, અમદાવાદ સહિત અનેક મહાનુભાવ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમ મોદી સમાજ દ્વારા પોતાના સભ્યોના ઉત્થાન અને કલ્યાણ પ્રત્યેની દ્રઢ પ્રતિબદ્ધતા દર્શાવે છે.
People's Cooperative Credit Society Deesa આયોજિત વિધવા બહેનોને કીટ વિતરણ, સમસ્ત ગુજરાતી મોઢ મોદી સમાજ સંચાલિત કૌટુંબિક સામાજિક સુરક્ષા કવચ, આ બંને કાર્યક્રમો આજે ડીસાની પવિત્ર ધરા ઉપર પૂર્ણ કરવામાં આવ્યા. આ કાર્યક્રમ આદરણીય સોમાભાઈ મોદી સાહેબની અધ્યક્ષતામાં સુપેરે પાર પાડવામાં આવ્યો. મુખ્યત્વે વિધવા બહેનોને એક કીટ વિતરણ, એના માધ્યમથી એમને એક સહાય આપવાનો પ્રયત્ન થયો અને બીજી બાજુ જે પ્રકારે એક કુટુંબ સુરક્ષા કવચ કે જે અઢાર વર્ષથી વયથી લઈને પચાસ વર્ષની વયના કોઈ પણ યુવક યુવતી ગુજરાતમાં વસવાટ કરતા હોય અને વિશ્વમાં ગમે ત્યાં રહેતા હોય, આવા તમામ જ્ઞાતિના યુવકો માટે આપણે એક સુરક્ષા કવચ યોજના કરી છે, જેમાં રજિસ્ટ્રેશન ચાર્જ પાંચસો રૂપિયા છે, આજીવન સહયોગ નિધિ એકાવન હજાર રૂપિયા છે અને દર મહિને જો કોઈ સદસ્ય બનીને સભ્ય બનવું હોય દર દર વર્ષે
છેલ્લે આપણે આભાર વિધિમાં જોડાઈશું. આપણે મોઢેશ્વરી બચત અને ધિરાણ સહકારી મંડળીના ચેરમેન શ્રી.
દર વર્ષે ત્રણ હજાર, દર છ મહિને પંદરસો રૂપિયા, આમ વાર્ષિક ત્રણ હજાર રૂપિયા એ એમણે ફી ભરવાની રહેશે. અને ન કરે નારાયણ અને એના ઘરમાં કોઈ દુઃખદ પ્રસંગ કે અવસાન થાય તો ત્યારે અવસાન સમયે એને એના પરિવારને, એના નોમિનીને જે નિયુક્ત કરી આવે એને સીધે સીધા પાંચ લાખ અઠવાડિયા દસ પંદર દિવસમાં પહોંચાડવા આ પ્રકારનું એક કવચ પૂરું પાડવામાં સમાજ આગળ આવ્યો છે. ત્યારે આ આ યોજનાનો સૌ લાભ લે એવી વિનંતી.